નમસ્કાર મિત્રો. મિત્રો, પણ તમે રોજ સવારે વહેલા ઉઠીને શેમ્પૂ વાપરતા હોય અને જો એ નકલી શેમ્પૂ નીકળે તો? જી હા દોસ્તો, એક કંપનીએ ઓનલાઈન ઓર્ડર કરીને ચકાસણી કરતા રેકેટ ખુલ્યું છે. સુરતમાં ગોડાઉનમાંથી 16 લાખના બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂ ઝડપાયા છે. ગોડાઉનના કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે માલિક ભાગી છૂટતા વોન્ટેડ પર જાહેર કરવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો અમરોલી છાપરા ભાઠા રોડના એક ગોડાઉનમાંથી બ્રાન્ડેડ કંપનીના 16.36 લાખની નકલી શેમ્પૂ મળી આવ્યા છે, જેનું ઈ કોમર્સ ઉપર વેચાણ થતું હતું. કંપનીના કર્મચારીએ અમરોલી પોલીસને જાણ કરી. પોલીસે અમરોલી છાપરભાઠા રોડ પર હિલ્ટન બિઝનેસ હબના બીજા માળે ઓફિસ કમ ગોડાઉનમાં રેડ કરી હતી, જેમાં બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂ 1 લીટરની બોટલો 1400 નંગ મળી આવી હતી, જે નંગની કિંમત 1100 રૂપિયાની આસપાસ થાય છે. પોલીસે કંપનીના કર્મચારીની ફરિયાદ લઈને ત્રણ સામે ગુનો પણ દાખલ કર્યો છે, જેમાં ઓફિસમાં કામ કરતા હિતેશ ધીરુ શેઠ, ઉંમર વર્ષ 50ની પણ ધરપકડ કરવામાં આવી છે. હિતેશ 12,000નો કર્મચારી છે, જ્યારે ઓફિસ ડેનિસ વિરામી અને જેમિલ ગાબાણીની છે. હાલમાં બંને ભાગી ગયા છે અને આ નકલી શેમ્પૂ ઓનલાઈન વેચાતું હતું. તો મિત્રો, તમે પણ થોડા સચેત રહો, સાવચેત રહો અને નકલી વસ્તુઓથી દૂર રહો. તો ચાલો મિત્રો, ફરીથી એક અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.